સનાતન સતી ધર્મની જય. तो कबीर का घर दूर नहीं, जैसी है लंबी खजूर, સડે તો રામ રસ પાવે અને પડે તો શકના સૂર. માટે ભાણ કે તું ભટકીશ માં અને મથી જો ને માય, સમજીને જો સુય રહે તો તો તારે કરવું પડે નહીં બીજું કાંઈ. સદગુરુ મહારાજની. આજનો જે આ પાવન દિવસ જે બધાને હળી મળીને ભજન કરવાનો મળ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ બધા સંતો મહાપુરુષોને. જે મોહનભાઈ હમણાં કીધું કે એ તો પહોંચાડી દે વૈકુંઠમાં. હવે ખરેખર વૈકુંઠ એટલે શું, આવું બધાને થાય થોડુંક મગજમાં પ્રશ્ન એવા કડીઓ આવે ને જ્યારે ભજનમાં, ખરેખર આપણે સમજતા ન હોય, ઘણી વસ્તુ એવી હોય, સંતો એ તેનો અનુભવ કરીને કીધું હોય. હવે વય એટલે ખરેખર આયુષ થાય, ઉંમર થાય, અને કુંઠ એટલે આ દેહ થાય. અને જ્યારે ગુરુ મહારાજ વૈકુંઠમાં પહોંચાડે ને ત્યારે આમાં ભીતરમાં જ પોતાને અનુભવ થાય, એ વૈકુંઠ છે. પછી એને ક્યાંય વાસ કરવો પડતો નથી. આ દેહ છે ક્યાં એનો અનુભવ કરવાનો છે, એને વૈકુંઠ કીધું છે. જે આયુષ છે, જે સદગુરુના શરણ પછી જે આપણને પાછું આપવામાં આવ્યું છે અને જે પછી આયુષ છે એ જ વૈકુંઠ છે. એની અંદર જો આપણે પરમાત્માને પૂરેપૂરો સમજી લેવામાં આવે અને એ જ્ઞાન છે એ જ્યારે ભીતરમાં ઉતરે, એ પ્રમાણે ઉતર્યા પછી એને માણીએ કે એને વૈકુંઠ કહેવાય. વૈકુંઠ ક્યાંય ઉપર નથી, ક્યાંય નીચે નથી, અને અહીંયા જોવો તોય નથી. જેને સમજણમાં ઉતરી ગયો ત્યાં જ વૈકુંઠ છે. અને એ આ દેહ કરીને જ થાય છે. દેહ સતાય વિદેહ પર, એને વૈકુંઠ કહેવાનું છે. જેને દેહનો ભાવ તૂટી ગયો, દેહ તો છે જ, સંતોને દેહ મટી નથી જતા. જોવો તો તમને આપણે જેમ જ બધા વ્યવહાર કરતા હોય, પણ કર્મથી કોઈ દિવસ સંતને કોઈ માપી ન શકે. કર્મથી સંત ક્યારે મપાય એવો નથી, કારણ કે સંતને માપવો હોય તો સંત જ થવું પડે, બીજો કોઈ એનો ઈલાજ નથી. આપણે ઘણી વખત કર્મથી સંતને માપવા જઈએ એટલે આપણે કોઈ દિવસ સંતને ઓળખી શકતા નથી. નીરજ બાપુ કે હમ સરીખા હમકો બુજે, બીજા સર્વે વિજોગી. કારણ કે નીરજ બાપુએ અનુભવ એવો કરીને લખ્યો છે કે હમ સરીખા એટલે હમ જેવો જે બની શકે ને એ જ હમને પારખી શકે, બીજા કોઈ પારખી શકે નહીં. એટલે સાધન શું કરું સ્વામી મારો સાધનમાં ના આવે, કૃત્ય કરું પણ સર્વે કાસા. કારણ કે આ જેટલું કરો છો ને એટલું બધું કાચું છે. સ્વામી સાધનમાં આવે એવો નથી, પણ સાધન પાછા બતાવ્યા છે મહાપુરુષોએ, જેને સાર સાધન કીધા જ્ઞાનને મળવાના. ચાર સાધન: વિવેક, વૈરાગ્ય, ક્ષણ સંપત્તિ અને મુમુક્ષતા. હવે આ ચાર સાધન એક બાજુ નિરાત બાપુએ બાદ કર્યા, કોઈ સાધનમાં આવે એવો સ્વામી નથી. અને આણે ચાર સાધન એક સંતે એવું કીધું કે ચાર સાધન છે જ્ઞાનને પામવાના, અને એ બ્રહ્મસૂત્રની અંદર લખ્યું છે. જે જગતગુરુ શંકરાચાર્ય એ બ્રહ્મસૂત્ર જે એનો અનુભવનું લખ્યું છે ને એમાં આ વસ્તુ લખી છે. હવે એ ચાર સાધન કયા? તો કે વિવેક. પહેલો તો વિવેક પોતાનામાં જાગવો જોઈએ. હવે આ તો બોટ લીધા પછી આ ચાર સાધન છે જ્ઞાનના. બોટ લીધા પહેલા વિવેક કોઈને જાગતો નથી. વિવેક શું કહેવાય એ જ ખબર નથી પડતી. એટલે અવિનાશી અસલ આત્મા જગત આતે પ્રતિકૂલ, એસો જ્ઞાન હે વિવેક સબ સાધન કો મૂલ. બીજા સાધન અન્ય કોઈ કામના નથી. જપ તપ તીર્થ યોગ વ્રત સાધના, આ સાધનની વાત નથી કરી. હવે વિવેકનો અર્થ તો ગુરુને શરણે જ મળે છે. વિવેક તો ગુરુને શરણે જાગે, ત્યાં સુધી જાગે નહીં. વિવેક એટલે શું? આ જગત પ્રતિકૂળ થઈ જાય છે ને એ અનુકૂળ ન રહે. આપણને અનુકૂળ મળતું પ્રતિકૂળ થતું નથી, કારણ કે જગત સાથે પ્રતિકૂળ થવા માંડે, જગતમાંથી ભાવ તૂટી જાય, છૂટી જાય. અને જેને જગતમાંથી ભાવ છૂટે ને એને વિવેક જાગ્યો કહેવાય. કારણ કે પરમાત્મા છે એ પદાર્થ નથી, પરમાત્મા છે એ તો સત છે, જે કાયમ રહેવાવાળું નિત્ય છે. અને પદાર્થ છે ને એ અવિનાશી છે, જાય અને આવે. એટલે જગતગુરુ શંકરાચાર્યએ એને મિથ્યા કીધું છે. હવે મિથ્યા એટલે મટવું અને થાવું. મિથ્યા એટલે રહેવું નહીં, ન રહેવું ને રહેવું એવું નહીં, મટવું અને થાવું. આ પ્રકૃતિનો ગુણધર્મ છે, એને મિથ્યા કીધું છે. કારણ કે કોઈ વસ્તુ આજ હોય અને કાલ પણ ન હોય અને પાછી થાય પણ, આને પ્રકૃતિ કહેવામાં આવી છે. હવે એની ઉપરથી જેને અભાવ આવી જાય અને પછી જે પોતાના સ્વરૂપમાં જાગે એને વિવેક જાગ્યો કહેવાય. જાગે એટલે શબ્દના, સદગુરુના શબ્દમાં. કારણ કે સ્વરૂપે પહોંચવું તો બહુ અઘરું છે, હજી ઊભું રહેવું એ તો આઘું છે. પણ વાત સ્વરૂપની થઈ શકે, પણ સ્વરૂપનું જે જાગીને રહેવું ને એ અઘરું છે. એટલે હેલું નથી જેટલું બોલીએ એટલું. પણ છતાંય આ જો સાધન પોતાનામાં આવી જાય પૂરેપૂરા અને એનો જો પોતાને નિષ્ઠા બેસી જાય ત્યારે એ ત્યાં પહોંચાય એવું છે. એટલે વિવેક અને પછી કીધું વૈરાગ્ય. એટલે વૈરાગ્ય એટલે જે તન મન ધન અને ગુરુને અર્પણ કર્યું છે શિષ્ય, એ પછી સપનામાં આવે નહીં ને એને વૈરાગ કહેવાય. આપણને ભાવમાંથી કહતું નથી, કહે છે આજે મારું છે એ જાય છે, પોતાને વિચાર કરવાનો છે, કોઈને કહેવાનું નથી, કોઈને કહેવાય એવું નથી. કારણ કે કહેવા જાઓ તો પોતે કેટલી આંગળી સામે આવે, ત્રણ પોતાની સામે આવે, એક જ બીજે જાય. એટલે કહેવાનો પ્રશ્ન નથી, કહેવાનો પ્રશ્ન કોઈ એવો હલ થાય એવો નથી કીધી. પણ જ્યારે પોતે પોતાનો વિચાર પોતે કરશે ત્યારે એ પ્રશ્ન પોતાથી હલ થાય, બીજાથી નહીં થાય. એટલે એવો એને નામ વૈરાગ કહેવામાં આવ્યો. પછી એને કીધું કે ષડ સંપત્તિ, સ જાતની સંપત્તિ પોતાનામાં પ્રગટ થાય. એટલે સમ, દમ, દયા, તિતિક્ષા, ઉપરતિ અને ઉપરામ, આ ષડ સંપત્તિ જ્યારે પોતાનામાં જ્યારે પ્રગટ થઈ જાય, પણ એ કોને થાય કે જેની તત્પરતા હોય, શિષ્ય જે તત્પર હોય કાયમ માટે, સદગુરુના શબ્દની અંદર કાયમ તત્પરતા જેની હોય, જેની ઉન્નતિ થતી જતી હોય, એને ષડ સંપત્તિ લાગે, બધાને લાગતી નથી. સમ એટલે જેની દ્રષ્ટિ ગુરુએ સમ કરાવી છે બોધની અંદર. સમનો અર્થ તો બધાને સમજાણો જ છે ને, કારણ કે બધા બૌદ્ધિક છે. સમ એટલે હોય ઊંચું નીચું નહીં, નાનું મોટું નહીં. પહેલો પાઠ આપણને ઊંચા નીચાનો ભેદ મટી જવો જોઈએ, નાના મોટાનો ભેદ મટી જવો જોઈએ. ગુણે કરી અને બધા બધા પોતાની રીતે બરાબર જ છે, કોઈ નાનું મોટું નથી. મનસુખ મહારાજ કરે એ હું ન કરી શકું, હું કરું એ મનસુખ મહારાજ ન કરી શકે, એમ ભગવાન સુધી લઈ ગયા. ભગવાન કરે આપણે કરીએ કે, અને આપણે કરીએ ભગવાન કરીએ કે, આને સમદ્રષ્ટિ કીધી. એટલે સમાન બધું હરખું. જ્યારે સમદ્રષ્ટિ થાય એટલે પછી દમ અને સમાન થાય ને ત્યાં ઇન્દ્રિયોનું દમન કરવું પડતું નથી, થઈ જાય. ઇન્દ્રિયો એને તાબે થઈ જાય, વશ થઈ જાય. અને ઈ કે એમ ઇન્દ્રિયોને કરવું પડે, પછી એને સમ કહેવાય. સમ, દમ અને શ્રદ્ધા, ત્યારે એના પરિપૂર્ણ શ્રદ્ધા લાગે. એટલે આપણે કહીએ ને ગુરુ મહારાજમાં શ્રદ્ધા રાખવી પડે, વિશ્વાસ રાખવો પડે, પણ જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી વિશ્વાસ ને શ્રદ્ધા કેમ થાય? પરિપૂર્ણ શ્રદ્ધા એમાંથી જાગે, પોતાનામાંથી જન્મ થાય. કોઈની બેહારેલી શ્રદ્ધા આપણામાં ટકે નહીં, રહે નહીં. જ્યારે શ્રદ્ધાનો જન્મ તમારામાંથી થાય ત્યારે એ શ્રદ્ધા ડગતી નથી, એને અડગ કહેવાય. એ પછી પોતાના સ્વરૂપને પામ્યા સિવાય એ શ્રદ્ધા જાય નહીં. ગુરુ અને તું બે નથી, એવો એને પોતાને જ્યારે એ ઉપર ઉઠવાનું એક સાધન મળી જાય, આને કહેવાય આ ષડ સંપત્તિ. એટલે પછી એને આવે મુમુક્ષતા. આપણે સમ, દમ, તિતિક્ષા. તિતિક્ષા, હવે તિતિક્ષા એટલે સહન કરવું. તિતિક્ષાનો સીધો મિનિંગ એ થાય છે સહન કરવું. હવે સહન શામાં કરવું?
તો કે આ ભક્તિ માર્ગની અંદર જે કાંઈ કાર્યમાં આડું આવતું હોય એ સહન કરવું. બીજું સહન કરવાનું એવું કાંઈ નથી. એવું કાંઈ એવું આપણે કાંઈ એવું લખી નથી દીધું કોઈક આપણને કાંઈ બેસી રહેવું બેસી રહેવું એવું. પણ ભક્તિ માર્ગની અંદર જે કાંઈ આપણે કષ્ટ ભોગવવું પડતું હોય આપણે હાટું, બીજા હાટું નહીં, પોતાના હાટું, કે એમાં જે કાંઈ છોડવું પડે, જે કાંઈ બાત કરવું પડે, જે સહન કરવું પડે બધું કરી લેવું પોતાના માટે છે. એને નામ તિતિક્ષાનો ગુણ એનામાં મોટો પ્રગટ થઈ જાય. એને પછી કોઈ વસ્તુનું જગતમાં આવરણ નડતું નથી. મોટો પહાડ હોય તો પણ એ ઓળંગી જાય. આની એટલી બધી તિતિક્ષા મજબૂત થઈ જાય. અને પછી ઉપરતિ. ઉપરતિ એટલે જે સદગુરુના શબ્દમાં જે વિચારે એને ટળે મોહ માયાને વિકાર, એની ઉપરતિ થતી જાય. ઉપરતિ એટલે જે ગુરુ મહારાજના એક એક શબ્દથી ઉપર ઉઠતો જાય. એટલે એના માટે તો આપણે ચાર સ્ટેજ બતાવવામાં આવ્યા છે ભક્તિના. કે પેલું ભાવાર્થ. ભાવાર્થ એટલે જે ગુરુ દેહ સહિત ભગવાન લાગવા જોઈએ. જ્યારે દેહ સહિત ગુરુ ભગવાન માનવામાં આવે તો શાસ્ત્રોએ પણ એ જ કહે કે જીવતા જાગતા તો ભગવાન જોવા હોય તો ગુરુને જોઈ લો, બીજો કોઈ ભગવાન આ ત્રણ લોકમાં મળવાનો નથી. એટલે દેહ સ્વરૂપ ભગવાન ગુરુ જ છે, બીજો કોઈ નથી. એવા જ્યારે ભગવાનનું સ્વરૂપ ગુરુમાં દેખાય ત્યારે પેલું પહેલું પગથિયું તમારું મજબૂત થાય ને ત્યારે બીજા પગથિયું ટ્રેજ જ આવો તમે. બીજું ટ્રેજ એવું છે શબ્દાર્થ. શબ્દ જે ગુરુ કહે ને મુખેથી જે બોલે ને એ ત્યારે લાગે, ત્યાં સુધી લાગે નહીં. ત્યાં સુધી તો દેહ ભાવ પકડાય. પણ જ્યારે ગુરુ ભગવાનનું રૂપ દેખાય ત્યારે બોલે ને એ પોતાને બેહે આમાં સમજણમાં, ત્યાં સુધી ન બેહે. આપણે વાત કરીએ પણ બે છે નહીં. અને કોઈને પરાણે બેહારવામાં આવ્યું હોય ને આમાં તો એ નહીં ટકે. એટલું યાદ રાખજો, કોઈને પરાણે હું તો એમ કહું લાવવા જેવું નથી. જેને સમજવું હોય એને લાવો. આમાં હું તમારે ટોળા કરીને ભેગું કરવું છે? અને સમજણ જે બે છે, બે સમજશે ને તોય કાફી છે. આ જ્ઞાન એ છે, અદ્વૈત જ્ઞાન છે. આ કોઈ જપ તીર્થ તપ તીર્થની વાત છે? ક્યાં આ જ્ઞાન છે નિરાજ બાપુએ આપેલું? એટલે ઉપરતિ એને જ થાય, બધાને થતી નથી. એટલે શબ્દને પૂરેપૂરો જ્યારે સમજે ત્યારે એને લક્ષ્યાર્થ પકડાય. લક્ષ્ય શબ્દ શું કહી રહ્યો છે એ લક્ષ્યાર્થ પકડાય એટલે એને ઉપરતિ થઈ કહેવાય. પછી લક્ષ્યાર્થ પકડાય તો યથાર્થમાં છલાંગ મારતા વાર લાગતી નથી. યથાર્થ તો જેમનું તેમ છે, જેમ છે તેમ છે. આ દિવાલને જોયું હોય તો જેમ છે જોયું હોય તો કઈ રીતે જોયું? દિવાલ બટે ખરી? પણ એ તો સદગુરુનો જે બાળક બને ને અને જે મૃત્યુ જીવતા જયારે મરતા આવડે જાય ને એને ખબર પડે દિવાલ છે ખરેખર. આજના વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું કે જે તમે જોઈ રહ્યા એ નથી, ખાલી જ છે. જેને આકાશ જ કીધું છે, આકાશ સિવાય કાંઈ નથી. હવે આપણને આ રોગ જાતો નથી. એટલે આ ગુરુ હોવા છતાંય પ્રગટ દેખાતા નથી, કારણ કે ઉપરતિ ન થાય ને ત્યાં સુધી ગુરુના યથાર્થમાં સમજાય નહીં. લક્ષ્યાર્થ ન પકડાય. રાઈટ લક્ષ્ય પકડવાનું છે. શબ્દ બહુ કામના નથી. શબ્દને તો સમજાઈ ગયો એટલે શબ્દ છૂટી જાય, કારણ કે બહુ ભંડોળ ભેગું કરવાથી ફાયદો નથી.
તોય બકવાસ છે, બકવાસથી જ્ઞાન નથી થતું. છતાંય ભંડોળ સંતોને રાખવું પડે છે, કારણ કે કોઈ પ્રશ્ન કોણ કેવો લઈને આવે એટલે જ્યાં સ્ટેજ ઉપર બે એને જરૂર છે એને જવાબ દેવા માટે, પણ પોતા માટે જ શું? એટલે પછી કીધું ઉપરામ. ઉપરામ એ તો સ્થિતિ પોતાની છે, બરાબર? પોતાની સ્થિતિ ક્યારે થઈ જાય? પછી ચોથું સ્ટેજ જે કીધું ને ઓલું જે ચાર સાધનમાંથી, એને મુમુક્ષતા કહેવામાં આવ્યું છે. મુમુક્ષતાનો અર્થ એ થાય કે આ શબ્દમાં જેને ખબર પડે ને એક વખત આવી, પછી એને નીંદ નહીં પલ ઘડી જેને આ શબ્દમાં ખબર પડે કે આવા સદગુરુના શબ્દ જે અઘાટ, જેને રંગરૂપ કે આકાર નથી, જ્યાં મન વાણી અને બુદ્ધિ પહોંચતા નથી, પણ જ્યાં ચાર સાધન જેને મજબૂત થઈ જાય ને એને એ તરફ થોડી ગતિ થઈ જાય શબ્દ બાજુ. કારણ કે સાંભળવાનો વિષય નથી આ કાને, અને આ આંખે જોવાનો પણ વિષય નથી. એવું એટલું બધું ઉપરતિ વાળું છે. અને એમાંથી ઉપરતિ જો આવી જાય પછી એને ઉપરાંત થતા બહુ વાર લાગતી નથી, એ ઉપર ઉઠી જાય. અને ઉઠવું એટલે જેમ કૂતરું એક મહાત્મા બેઠા હતા નદીના કિનારે અને એ જોઈ રહ્યા હતા સાક્ષી ભાવે, અને એક કૂતરું ઉનાળાનો સમય આવો, આવી ગરમી, દોડતો દોડતો આવ્યું નદીના કિનારે કે પાણી પીધા વગર હવે હાલશે નહીં, નકર તો મૃત્યુ પામી જાય છે, આ દેહ મૃત્યુ થાય દેહ. હવે આમ જ્યાં જોયું પાણીની અંદર, ત્યાં બીજું કૂતરું જોયું, કારણ કે એનો નાનો પડઘો પડે ને, હમણાં પડછાયો પડે ને, એટલે તરત પાછું ઉઠી ગયું, કારણ કે ભાસ થયો. શું થયું? કારણ કે એણે તો એને કદી જોયેલું નહોતું, ભાસ થયો. ભાસ થયો એટલે બીજું રૂપ દેખાણું, એટલે પાછું પડી ગયું. પાછું હટી ગયું અને પાછું એમ થયું કે હવે પાણી નહીં પીવું તો મરી જશે. વળી પાછું દોડ્યું, જ્યાં આમ જોયું કે પાછું ઉઠી ગયું. એમ ત્રણ વખત એવું બન્યું. પછી કૂતરાને એમ થયું કે હવે જે થવું હોય થાય, આમ તો મરી જાય છે કરતા ભલે જે થવું હોય થાય, આમ કરીને છલાંગ મારી. છલાંગ મારી ત્યાં જે એનું સ્વરૂપ હતું એ ભૂસાઈ ગયું અને કાંઈ હતું નહીં સામે. પાણી પી લીધું. પાણી પી લીધું એટલે જ્ઞાન જે પામી ગયો જ્ઞાન. એ મહાત્મા જોઈ રહ્યા હતા અને મહાત્માએ આ પછી એના અનુભવથી લખ્યું કે ખરેખર પોતે જ પોતાને પામવું હોય તો કોઈ ગુરુ કાંઈ કરી શકતા નથી. કારણ કે તમે તરવા, આપણને તરવા શીખેલા હોય ને, આમ એમ ખબર હોય, તરતા આવડતું હોય, ન તરતા આવડતું એનો અનુભવ ન હોય પાણીમાં. કારણ કે તરવા કોઈ શીખવાડી શકે? જેને તરેલા છે ને બધાને ખબર હોય, તરતા કોઈ શીખવાડી ન શકે, કોઈની તાકાત નથી કોઈ કોઈ તરવા શીખવાડી શકે, એ પોતાને જ શીખવું પડે. તમે એક વખત ડૂબકી મારો, બીજી વખત મારો, ઘણી વાર પાણી પી જાઓ, પણ જ્યારે તરતા આવડી જાય ને તમને ખબર રહેતી નથી. એટલે કીધું કે પરમાત્મા જ્યારે મળે તો એ સાધન કોઈ રહેતું. એટલે નિરાજ બાપુએ કીધું સાધન શું કરું સ્વામી, મારો સાધનમાં ન આવે. જેની અંદર બુદ્ધિ નજીકમાં નજીક છે, બુદ્ધિ રહેવા વાળી છે આત્માની નજીકમાં નજીક, છતાંય બુદ્ધિ પણ કામ આપતી હાલતી નથી. અને બુદ્ધિનો પ્રદેશ જ્યારે પૂરો થાય તો એ તો સદગુરુનો દેશ ચાલુ થાય.
આપણો જ્યારે બુદ્ધિનો ભેદ પૂરો થાય ને, તો સદગુરુને એ દેશ તો ત્યાંથી ચાલુ થાય છે. અને આપણે આપણા મનથી, બુદ્ધિથી અને વાણીથી આપણે આ નક્કી કરી લેવું છે, પકડી લેવું છે. એમ મેળ પડી જાય એવું નથી. એટલે પહેલા તો ખોવાઈ જવું પડે એવું છે. જે મટવાનો જે બોધ છે ને આપણે કંઈક થવાની ઈચ્છા થાય છે, થવાનું આમાં નથી, મટવાનું છે. અને જે જે પુરુષ મટી ગયા ને એટલે એ સબસે ઊંચા હોય. એને ઊંચું થવું નથી, પણ સબસે ઊંચા હોય. એને મહાત્મા કોઈ કીધા છે, કોઈ સંતો કીધા છે, કોઈ પરમાત્મા કીધા છે, કોઈ ગુરુ કીધા છે. હવે આ વસ્તુ એવી છે કે પદ છે, પદમાં કાંઈ થયું નથી, થવા પણ નથી અને કાંઈ થાય પણ નહીં. આવું જેને દ્રઢ એક વખત નિર્ણય થઈ ગયો પોતાનામાં કે પદ છે એ જ ગુરુનું રૂપ છે. ગુરુ કોઈ દેહ નથી. આ દેહના બહુ વળગી રહી જાય પાર આવે એવું નથી. પ્રાથમિક પગથિયું બરોબર છે, ખોટું પણ નથી, પણ સમજવાની થોડોક સંકલ્પ કરજો પોતે. ગુરુના શબ્દ હું કહેવા માંગે છું, ગુરુના ખાલી દેહ જોઈ ગુરુના વખાણ નકરા કરવા જેવું નથી, ગુરુનો ઘાટ પકડવા જેવું નકરો નથી. જે સદગુરુનો શબ્દ જે હું કહેવા માંગે છે, આંગળે પકડીને ત્યાં લઈ જવા માંગે છે, એ થોડુંક લક્ષ્ય એ તરફ લઈ જજો. અને લઈ ગયા પછી પોતાના જીવનમાં પોતે વિચારજો કે હું ક્યાં બેઠો છું, કઈ ભૂમિકાએ છું, તો હવે મારે આ ભૂમિકાથી ઉપર ઉઠવું કે નહીં? કારણ કે સાત ભૂમિકા બતાવી ભક્તિની. છેલ્લી ભૂમિકા તો આપણે વાત થઈ કે પદાર્થ અભાવની, છઠ્ઠી ભૂમિકા. શું કીધું? પદાર્થ અભાવની. તો આ બધું જગત દેખાય પદાર્થ નથી? હજી આપણે આમાં ભૂલા પડીએ છીએ કે નહીં? તો આપણે વિચાર કરવાનો છે. એ કોઈ વિચાર નહીં કોઈ કોઈનો કરી દે, એ વિચાર તો સ્વયંને જ કરવાનો છે. અને જ્યારે સ્વયં વિચાર કરતો થાય આવો, ત્યારે સદગુરુના શબ્દ, એ શબ્દ પણ છૂટી જાય એક વખત, કારણ કે શબ્દાતીત છો તમે. ગુરુનું પદ છે એ શબ્દાતીત છે. અને જેને સાતમી ભૂમિકા તુર્યાતીત કીધી. તુર્યાતીત એટલે તું રહ્યો તેથી પણ પર, એટલે તું અને હું, હું અને તું. આ તો આપણે ચર્ચા કરવા માટે ભેગા થઈએ છીએ, પણ તમારી ભૂમિકા તો તુર્યાતીત છે. અને તુર્યાતીતા સબ જગ જીતા, સત મત પૂરન મતવાળા. સતનો મત લેવો જરૂરી છે, કારણ કે સંત સમાગમ વગર આ વસ્તુ થતી નથી. કારણ કે પ્યાલો જેને ઉતરે ને તેની દિશા શું થાય? જેને જેને આ સદગુરુનો પ્યાલો ઉતર્યો એની દશા શું થઈ ગઈ? સડતે પિયાલે સંતો એ ગગન દરસાણા રે, રામ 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 એ ગગન દરસાણા રે. એક તું હી, એક તું હી જમી આસમાન, પ્યાલો દૂજો કોણ પીવે, પ્યાલો દૂજો કોણ પીવે? સદગુરુ મહારાજ.